ભારત માતાકી જય, વંદે માતરમ્ના નારા સાથે ભાવનગરના રાજમાર્ગ પર નીકળી વિશાળ તિરંગા યાત્રા. સરહદી યુદ્ધની પરિસ્થિતિમાં આતંકીઓને હંફાવનાર વીર જવાનોના શૌર્યને સન્માનવા યોજાયેલી આ તિરંગા યાત્રામાં દેશભક્તિનો માહોલ ઠેર ઠેર જોવા મળ્યો હતો. કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી નીમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. મોતીબાગ ટાઉન હોલથી શહીદ સ્મારક સુધી તિરંગા યાત્રાનું ઠેર ઠેર પુષ્પવર્ષાથી સ્વાગત કરવામાં આવ્યું હતું. વિવિધ સંસ્થાઓ, એનજીઓ તેમજ ભાવેણાવાસીઓ બહોળી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા હતા. ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણીના ભાગરૂપે ભાવનગરના કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં મોતીબાગ ટાઉન હોલથી શહીદ સ્મારક સુધી ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. મોતીબાગ ટાઉન હોલ ખાતેથી મંત્રીશ્રીએ ભાવસિંહજીની પ્રતિમાને ફુલહાર પહેરાવીને તિરંગા યાત્રાનો પ્રારંભ કરાવાયો હતો. કેમેરામેન દક્ષેશ ભડિયાદરા, આકાશ વધેકા સાથે હું છું રેખા મકવાણા, Crime Se Jung news સાથે.
मेरी शाम हो। कभी याद करे जो जमाना, माटी पे मर मिट जाना, जिक्र में शामिल मेरा नाम हो। ओ देश मेरे, तेरी शान पे सदके, कोई धन है क्या तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा। आंचल तेरा रहे माँ रंग बिरंगा, ऊंचा आसमां से तेरा तिरंगा, जीने की इजाजत दे दे या हुक्म शहादत दे दे, मंजूर में जो भी तू चुने।
ઓપરેશન સિંદૂરના સન્માનમાં અને આપણા જે સૈન્ય છે એના સન્માનમાં, એના શૌર્યની જે તાકાત આતંકવાદી હુમલાની સામે જે દેખાડી છે એના ભાગરૂપે સૈન્યના સન્માન માટે અને જવાનોના ઉર્જા માટે આજે ભાવનગરની અંદર ત્રિરંગા યાત્રાનું આયોજન થયું છે. આ આયોજનની અંદર સંતો, મહંતો, એનજીઓ સંસ્થાઓ, વેપારીઓ અને ભાવેણાવાસીના સૌ પ્રજાજનો આ ત્રિરંગા યાત્રાની અંદર જોડાયા છે અને મા ભારતીના અને રાષ્ટ્રના શ્રેષ્ઠ નિર્માણમાં આજે સૌ અહીંયા એકત્રિત થયા છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આતંકવાદી વિરુદ્ધ જે અભિયાન અને જે રીતે આતંકવાદીનો ખાત્મો બોલાવ્યો છે અને આપણા સૈન્યએ જે તાકાત બતાવી છે એ વિશ્વની અંદર એક નોંધનીય આપણે મેસેજ આપ્યો છે, ત્યારે સૌ સૈન્યને અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.